ભાઈઓના પ્રેમ વગર તો કશું જ નહીં જીવનની અંદર. તો ભાઈ એક વાર તો અને ગાઈઝ બાલ કપાવા માટે જાય તો મારું કરવું, શું કરવું તું પેલું ખાલી હળગાયા. હેલો ગાઈઝ, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ગાઈઝ, સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો તમારો ભાઈ ફરીથી પાછો આવી ગયો છે ધાબા પર. તો ગાઈઝ, આજનો મારો વ્લોગનો જે ટોપિક છે, નવરાશની હંગાત તમારી સાથે મારા દિવસ કેવી રીતે કાઢવો એ તમને હું સમજાય. તો પહેલાં તો મારે વાત કરવી છે કે મારી યુટ્યુબની ચેનલની અંદર કમસે કમ પચાસ વીડિયો થવા આવ્યા છે ગાઈઝ. તો હું જોઉં છું કે વીડિયો હું જે બનાવું એની અંદર તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ નહીં લખતા, અને જેટલા લોકો કોમેન્ટ મને જે કરે છે એનો હું રિપ્લાય પણ આપું છું. તો ખાસ કરીને યાર, એક નવા યુટ્યુબરને એક તમારો ભાઈ મહેનત કરે છે, મારી લાઈફસ્ટાઈલ બતાવું છું, જે હું રોજની મારી જીવનશૈલી છે એ બતાવું છું, હું શું શું કરું છું એના પર હું વીડિયો બનાવું છું. કોઈક વાર તમને હું એવું મનોરંજન પણ કરાય. તો તમારે મને ખાસ કરીને કોમેન્ટ કરો, જેથી મને એક પ્રેરણા મળે કે ના ભાઈ, હું ઓકે લાઈન પર જઉં છું. તો કાલે મારા એક સંજયભાઈ છે અમદાવાદના મારા મિત્ર, તો એમને મને કોમેન્ટ કરી હતી કે નવીનભાઈ ચાલો, તમે રોટલી ખાઈને કંટાળી ગયા તો આપણે ગોટા ખાવા જઈએ. તો સંજયભાઈ, thank you so much for comment. તો તમે એક કામ કરો, તમે મહેમાન ગતિ માટે આવો અને આપણે પાટણમાં સાથે ગોટા ખાઈએ. બીજી એક કોમેન્ટ હતી મારા કીર્તિભાઈની, જેમને મને કોમેન્ટ કરી હતી કે નવીનભાઈ ગુડ મોર્નિંગ. તો તમને પણ વેરી ગુડ મોર્નિંગ. અને મારા જેટલા બી મિત્રો છે મારા યુટ્યુબના સબસ્ક્રાઈબર, એમને પણ જે કોમેન્ટ કરી એમનો પણ ખૂબ ખૂબ આભારી છું હું કે મને તમે કોમેન્ટ કરીને મને એક અંદર મને એવું મહેસૂસ કરે કે ના, હું કોઈક સારું કામ કરું છું. તો ગાઈઝ, આજે હું નવરો છું, તો નવરાશની સાથે મારા જે પળો વિતાવવાની એ પણ તમને કહું. અને તમે પણ આવી રીતે નવરા હોય તો ગાઈઝ શું કરવાનું, કોક દાડો એમ કે તમે સોસાયટીમાં રહેતા હોય યા ગામડામાં રહેતા તો બહાર ઓટો મારવા જવાનું, જ્ઞાન નહીં આપતો.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
પછી કોઈ આપણા મહેમાન હોય, આપણો મિત્ર, કાકા બાપાનો છોકરો, માસીનો છોકરો, ફઈ ફુવા, માસા માસી યા મોટા પપ્પા મોટા મમ્મી, બધાને કોઈને ફોન કરો, એમના હાલચાલ પૂછો, તો એમને પણ લાગે કે મને કોઈ વાત કરે છે. તો આજનો બ્લોગ ધાબા પર બનાવી દીધો છે ને ફર્સ્ટ ક્લાસનું તડકો આવી જશે ને તમારો ભાઈ એકદમ ખૂણા મેઇન વાત કરું છું. અને જે આ ભરાઈ એના માટે એવું ના વિચારતા કે હું એકદમ શો ઓફ કરું છું. બીજી વાર કહું છું યા પહેલી વાર કહું છું, શાયદ પહેલી વાર જ કહું છું, કેમ કે ગીતો બી સાંભળતો હતો અને નીચે મમ્મીને બધા કામ કરે છે, તો મેં કીધું લાવો ઉપર આવી જાઉં, તમને વાત કરું છું. તો હું આજ એવી ટ્રાય કરીશ કે હું પણ નવરાશની પણ મસ્ત એવી રીતે મારો દિવસ કાઢું, બરાબર. બાકી કોમ તો કરું જ છું, પણ આજ એવું જનરલી કોઈ કોમ હ નહીં. તો ચાલો બધાને ગુડ મોર્નિંગ ફરીથી. બેન ગુડ મોર્નિંગ.
Good morning.
જો મારા મમ્મી વાસણ ઘસે ગાઈસ, જો ખાલી કેટલો તાપ લાગે છે બેનને. હે બેન,
તાપ તો ઘરનું હોય તો
મમ્મી, આજ તો હું એકદમ નવરો છું, તો નવરાની અંદર મારે વીડિયો બનાવવાનું છે, તો તમારે મને મદદ કરવાની છે હો. તો શું કરશું મમ્મી, આમ નવરો હશે તો હું
નવરો હોય તો શું કરો? ફરો, ફરીને ચોક હારી હોય લાવો.
ફરું એવું કરું?
હમ
હમ બાકી તમે ગાઈસ છો બોલો guys.
<laughs> Guys.
Haresh, good morning ભાઈ.
Good morning.
જો ભાઈ, આ બધી એની સર્ટીઓ છે, બરાબર? તો ભાઈ કરે છે કામ, મને લાગે કોઈક જોબની પ્રોસેસ કરતા લાગે. જોબની પ્રોસેસ કરે ને ભાઈ?
ફોર્મ ભરવાનું.
ઓનલાઈન ફોર્મ ભરે છે ને, બધા ડોક્યુમેન્ટ એને કાઢ્યા છે. જો ચોપડી, અહીંની બધી સર્ટીઓ છે કોલેજની. આપણે તો આવી કોઈ સર્ટી નહીં હો ભાઈ. મારા મમ્મી બનાવે છે સરસ મજાની સરસ મજાની દાળ ભાત.
બરાબર.
અને જો તમારે દાળ ભાત બપોરના ટાઈમે બનતા હોય તો કોમેન્ટ કરી લેજો. આમાં બને છે દાળ, આમાં બને છે ભાત. અહીંયા લસણ ફોલી નાખ્યું છે. ટીવી ધીમી કરજો ભાઈ. મારા મમ્મી સરસ મજાનું જમવાનું બનાવે છે. મમ્મી, મેં આજે ગાઈસને કીધું છે કે હું નવરો છું તો મારા આખો દિવસ કેવી રીતે કાઢવાનો છે એના ઉપર ટોપિક છે.
એવું.
હાય.
હાય.
જો હરેશભાઈ ટીવી ચાલુ કરી દીધી, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. રોજ આ જુઓ. અમારો વ્લોગ પણ ચાલુ કરો છો ભાઈ ટીવીમાં. ભાઈ, વાગી રહ્યા છે ઓલમોસ્ટ બાર વાગવા આવ્યા છે. જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. મમ્મી દાળ ભાત બનાવ્યા છે, જોઈ લો.
તાર માટે ચમચી લે,
શું કહો છો?
ચમચી એક લેતો તાર માટે.
હા, લાવી દઉં ચમચી. તો ચાલો ગાઈસ, તમે પણ જમવા આવી જજો.
લે ના ભાઈ.
જમવાની સાથે સાથે જો મનોરંજન થાય છે. તો ચાલો જમવા ગાઈસ, જમી લઈએ. ખાવાનું ઓલમોસ્ટ અમારું બે ભાઈનું થઈ ગયું છે અને મારે એક કોમ છે અમારા ગોમમાં, તે બે ભાઈ અમે નીકળ્યા છે કોમ પટાવવા માટે. તો ચલો અમે બે ભાઈ નીકળીએ છીએ. જો સરસ મજાનો આવો વ્યૂ છે અમારી સોસાયટીનો. અંદર આપણું ઘર છે ને પેલી બાજુમાં ગાડી છે. અને હાલ જ હું આવ્યો છું શાળાના બાળકોને લગભગ અડધો પોણો કલાક થઈ ગયો છે ખાવાનું ખાધું અને બે ભાઈ નીકળી છે મારા ગામમાં. તો તમને બધું આજે બતાવવાનું છે બ્લોગમાં, તો તમે કન્ટિન્યુ રહેજો. તો અમે બે ભાઈઓ અત્યારે નીકળીએ છીએ. તો ફાઇનલી ગાઈસ ઘરે આવી ગયા છે. અમારે જે વસ્તુ લેવાનું હતું એ લેવા માટે તમે ખાસ આવ્યા છે.
ચોપડે હાલ.
જા ઉપર ઉપર. તો ચલો આના માટે અમે આવ્યા હતા ખાસ કરીને, એકલું જ લેવાનું હતું.
એકલું લેવાનું ખાલી.
તો ફાઇનલી આ વસ્તુ અમારું ખાસ છે અને ગામડે પડ્યું રહેતું હતું. તો આના આપણે જાદુ છે, તમને ઘરે જઈને બતાવું. તો ગાઈઝ ઓન નામ ચિરાગ છે.
નહીં ના, શું આ જો આ બધા મારા ગામના છોકરાઓ છે ભાઈ, બરાબર. આ કીર્તિભાઈનું અત્યારે જ નામ લીધું હતું. આ જો બીજા દર્શનભાઈ, દશરથ ઉર્ફે.
દશરથ.
આ જોજે કચુકો.
કચુકો.
હું નામ લે તારું? અમે આયા છે એટલે આ બધા ભેગા થયા છે ભાઈ.
હેરસ્ટાઈલ બતાવો દર્શનભાઈની.
હેરસ્ટાઈલ જો ખાલી તમે એક વાર તો અને ગાઈઝ બાલ કપાવા માટે જાય કે મારું કરવું, શું કરવું તું પેલું
વિખરેલો વાઘ.
હળગાયા હતા.
ખાલી હળગાયા હતા બોલો. હા, એને ખાલી એવો અવાજ હતો કે મારા બાલ હળગાવા ને ભાઈ. પછી શું કર્યું તું?
પછી પેલો સ્પ્રે મારે તો પછી હળગાયા હતા, પછી વળાઈ દીધા.
હા, પછી અને ખાલી હળગાઈને પાછો આવતો રહ્યો.
પછી થોડાક શેર કર્યા હતા આજુબાજુ.
મારે જે કામ પટાવવાનું પટાવી દીધું છે અને હાલ હું ઊભો છું, મારું ફળ્યું છે ગાઈસ આ રીતનું, બરાબર. અમારું નાનપણ અમે હોય જ વિતાયેલું છે. અને આ પાછળ જે રસ્તો જાય છે એ સીધો મારા ફળિયાનો. હરેશનું કામ હતું તો બાજુની મહેલામાં ગયો છે, તો એ આવે તો ફટાફટ ભાઈ આપણે નીકળીએ. તો ચાલો તો ચાલો ગાઈસ, હવે હું ચાલુ કરું છું. અમારા ભાઈ છે મોટા ભાઈ, એમના લગ્નનો આલ્બમ જે અમે લેવા ગયા હતા. અમારું કામ બી પતી ગયું, લાવી દીધું છે, તો હવે ચાલુ કરીએ છીએ મમ્મીને બધા. તો ચાલો તમને બતાવી દઉં છું. આ છે દિલીપભાઈ, આ છે હું, મમ્મી, મારો ભાઈબંધ જીગર, મમ્મી, મામી, દિલીપભાઈ અને ભાઈની છોકરી કિલુભાઈ વાઘેલા, અને આ અમારા માસી મામા ફઈના.
બધા મામા ફઈના.
આ રીતે લગ્નમાં આપણા મોટા ભાઈની એન્ટ્રી કરી હતી ગાઈસ. જોઈ લો તમે, ગાડી પર બેહાડ્યા હતા. જો આ રીતે બેહાડ્યા હતા ભાઈ. અને આ વખતે જો આ અલગ જ મૂડમાં છું ભાઈ હું. આ મોટા ભાઈ અમારા માસીનો છોકરો છે. બૂમ પડાઈ હતી ફૂલ લગ્નમાં ગાઈસ. ઇતની ખુશી, ઇતની ખુશી. આ ફોટો છે ગાઈસ અમારા આખા ગામના જે ફળિયાના છોકરાઓ છે. અમે અમુક બહારના બી છે, જેમ કે આ પહેલો છોકરો મારા માસીનો છોકરો છે. અમુક મહેમાનો પણ છે અંદર. આ એક યાદો કહેવાય ગાઈઝ.
કૂતરી જેવડું લાગે છે ને.
ભાઈઓનો પ્રેમ જુઓ ગાઈઝ, આવી જ રીતે અમારા ત્રણ ભાઈઓનો પ્રેમ હોય છે અને હાલે પણ એવો જ પ્રેમ છે. અને ભાઈઓના પ્રેમ વગર તો કશું જ નહીં જીવનની અંદર. તો ભાઈઓનો પ્રેમ તમે રાખજો.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એક જ ફ્રેમમાં ત્રણે ત્રણ ભાઈ નાચી રહ્યા છે અને ફોટો કેપ્ચર થઈ ગયો છે. એકદમ સરસ મજાનું મુમેન્ટ છે. તમે પણ તમારા ભાઈ જોડે આવી રીતે નાચ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરી નાખજો ગાઈઝ. આ અમારા એક સુરેશભાઈ કરીને છે ભાઈ, જો ખાલી એમની ફોટો ફ્રેમ કેવી આવી છે. બાકી એક નંબર આવ્યા છે સુરેશભાઈ તમે. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે બને છે ચા. મારી મમ્મી બનાવે છે ચા.
જો ગાઈસ, ગુજરાતી ભાઈ હોય એને ચા વગર તો ના જ ચાલે. તો આપણે મમ્મીએ બનાવી દીધી છે ચા અને હરેશભાઈ આરામ કરે છે. ને હાલ હરેશભાઈનું હેડફોન જે સવારમાં મેં લગાવ્યું હતું એ તોડી નાખ્યું હતું, તો થોડો નારાજ થઈ ગયો હતો. હાલ એને રિપેરિંગ કર્યું છે, એક બાજુથી નીકળી ગયું હતું. હરખું થઈ ગયું ને હવે?
નહીં.
હા,
થોડી તો મેળી દેતા કહેતોય નહીં.
ઓલમોસ્ટ સાડા પાંચ થઈ ગયા છે અને મેં સવારમાં તમને કીધું હતું ધાબા પર બેસીને બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો તાણા કે હું મારી નવરાશની પળોમાં કેવી રીતે મારો સમય કાઢું છું. તો આ રીતનું હતું, મતલબ જમવાથી લઈને ચા સુધી લઈને ફોટો આલ્બમ એ બધું. તો આ રીતના તમને કોઈ બ્લોગ પસંદ આવતા હોય તો કોમેન્ટ કરી લેજો, તો હું એ પ્રમાણે ટ્રાય કરીશ. બાકી તમને કંઈ નવું ગમતું એ પણ કોમેન્ટ કરજો. તો આજના બ્લોગમાં તો આટલું જ હતું ગાઈઝ. તો I hope આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હતો. પસંદ આવ્યો તો લાઈક કરી દેજો ગાઈઝ, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. આ સાથે જ ગાઈઝ મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.